નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહત્વના સમાચાર મળી રહ્યા છે સુરતથી. લગ્નના એક દિવસ પહેલા ખાવી પડી જેલની હવા. લગ્ન પ્રસંગ માટે બુક કરાવેલા હોલમાં રમતા હતા જુગાર. વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાયા. વરરાજા નવાઝ શરીફ કાંગડાના આવતીકાલે હતા લગ્ન. રાંદેર વિસ્તારમાં આવેલ ટુંબી હોલમાં રમતા હતા જુગાર. રાંદેર પોલીસે બાતમીને આધારે માણસ કે 5 વાગે ટુંબી હોલમાં કરી હતી રેડ. પોલીસે રેડ કરી એક વરરાજા સાથે 13 લોકોની કરી ધરપકડ. વરરાજા નવાઝ શરીફ કાંગડાના અને તેના ભાઈને આવતીકાલે લગ્ન પ્રસંગ હોવાથી પોલીસે આપ્યા જામીન. પોલીસે 76 હજારથી વધુના રોકડ અને મોબાઈલ મળી કુલ 2 લાખથી વધુના મુદ્દામાલ કર્યો જપ્ત. Bureau chief Sunil Ganjawala, Toofan SB news, Surat.
Rander police સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાદર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાળા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી 13 જેટલા કુલ ઈસમોને 2 લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા?
એમાં એક વરરાજા બધા જે કાંગડા છે એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
સાહેબ, તો કઈ રીતની કાર્યવાહી થશે આગળ?
આમાં અત્યારે 4-5 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે.